સરપંચ પતિનિધિ અને આજે અમારે જે આ જિલ્લા સીટનું સમય મિલન રાખ્યો એમાં મંત્રી શ્રી અમારા ધને ભાગ કે અહીંયા આખી મંત્રી પહેલી મુલાકાત અને બહુ સુમરાસર અમારા લગભગ પતનીથી તંત્રી ગામના આગેવાનો બધા આજે અહીંયા લોટાઈ વિશે એટલે અમને ખૂબ ખૂબ આનંદ થાય રહ્યો અને અમારા પણ ધને ભાગ અને અમારે પણ વિકાસના કામ બી સારા થયા હજી પણ ઘણી બધી સારી બધી સુવિધા થઈ જશે નર્મદાનું કામ ચાલુ છે અમારી હાઈસ્કૂલ બનવા આરે આવી રોડ પણ અમારા ગામનું આ બહુ ઝડપથી પણ કામ ચાલુ હોય ત્યાંથી અમારે ખેંગાર પર અને વાતરા સુધી રોડ બની ગયો પાણીની પણ સુવિધા અમારે હાલમાં સારી થઈ ગઈ અમારી બાસમતીની કિનારનું જે પેન્ડિંગ પડ્યો તો એની પણ વહીવટી આવી ગઈ પણ એ ટૂંક સમયમાં બની જશે અને અમે ખૂબ ખૂબ એનો આભાર લેખી રહ્યા જનતા પાર્ટીની યોજના પ્રમાણે ગ્રામ્ય વિસ્તારમાં જિલ્લા પંચાયત સીટ દીઠ સ્નેહ મિલનનું આયોજન કરવાના ભાગરૂપે આજે કચ્છ જિલ્લા પંચાયતના સુમરાસર જિલ્લા પંચાયત સીટ રખંડના લોડાઈ મુકામે આજે વિક્રમ સંવંત બે હજાર બ્યાસી ના વર્ષનું ભારતીય જનતા પાર્ટીના આગેવાનો શુભેચ્છકો કાર્યકર્તા મિત્રોનું એક વિશાળ પ્રમાણમાં આ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું આ સ્નેહ મિલનમાં ખૂબ મોટી સંખ્યામાં જિલ્લા પંચાયત હેઠળના ગામોના શક્તિ કેન્દ્રના પ્રમુખો આગેવાનો તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ પાર્ટીના કાર્યકર્તાઓએ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એની સાથે સાથે જે સ્વદેશીની જે સંકલ્પના છે સંકલ્પનાની પણ વાત આ સ્નેહ મિલનમાં કરવામાં આવ્યો ટૂંકમાં ઉત્સાહપૂર્વક વાતાવરણમાં આખા મિલન કાર્યક્રમનું

કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઇવ એઈટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન ઝીરો તેમજ નાઇન એઈટ ટુ ફાઇવ થ્રી ડબલ ફાઇવ ટુ એટ સિક્સ